ચેપ્ટર ત્રણ. કોન્ફરન્સમાંથી આવીને મેં મારો બિઝનેસ ડ્રેસ કાઢીને ખૂણામાં ફેંક્યો. પૂરો દિવસ કોન્ફરન્સમાં અમેરિકનો સાથે માથાકૂટ કરી કરીને મારું મગજ ફાટી ગયું હતું અને આવા થાકની એક જ દવા હતી ભરપૂર સેક્સ અને પછી હેવી કોન્ટિનેન્ટલ ડિનર અને જીજાબધી ઊંઘ. તને ભૂખ નથી લાગી? મને તો કડકીને ભૂખ લાગી છે. મારી પાછળ પાછળ આદિત્ય પણ રૂમમાં દાખલ થયો અને પોતાના લેપટોપનો ઠેલો ટીવીની નીચેના ટેબલ પર મૂકતા બોલ્યો, તને ભૂખ લાગી છે? મારે તારે શું ખાવું છે બોલ? મેં એની સામે જ મારો નાઈટડ્રેસ બદલતા પૂછ્યું. એ મારા કટાક્ષનો મતલબ ન સમજ્યો. મેં એની સામે જ મારા બધા કપડાં ઉતારી નાખ્યા અને મારા ન્યૂડ બોડી ઉપર પારદર્શક નાઈટી પહેરી લીધી. મારું લચકાતું અને ભરાવદાર બોડી જોઈને આદિત્યનું જડબું ખુલ્લું જ રહી ગયું. મને તો કંઈ પણ ચાલશે, તને જે ભાવે એ. એ પોતાની ટાઈને ખોલતા ખોલતા અને મને ચક્ષુચોદન કરતા કરતા બોલ્યો. મને તો તારો લંડ ભાવે છે, બોલ તું તારો લંડ કેવી રીતે ખાઈશ? મને ખબર હતી હું એને થોડી પણ છૂટ આપું તો એ મારા બંને બોલ્સને મસળીને કેરીની જેમ ઘોરી ઘોરીને પૂરેપૂરા ચૂસી લે પણ આજે આદિત્ય માટે મારો પ્લાન કંઈક જુદો જ હતો. સોરી યાર, મારો એ મતલબ નહોતો. એના હાથમાં ટેબલ ઉપર પડેલું મેનુ હતું અને એ મેનુના પત્તા ઉથલાવીને કંઈક ખાવાનું શોધી રહ્યો હતો. તો પછી મારી ચૂત ખાઈશ? હું એની પાસે ગઈ અને એના હાથમાંથી મેનુનો ઘા કરતા બોલી, જો ખાઈને પેટ ભરી લઈશ તો હું તને ચોદીશ કેવી રીતે? મતલબ? આદિત્યને મારો કહેવાનો મતલબ ન સમજાણો. નોર્મલી મેન એ વુમનને ચોદે પણ હું તો એને ચોદવાની વાત કરતી હતી એટલે એ બરાબરનો કન્ફ્યુઝ થઈ ગયો. તેં કોઈ દિવસ ચૂતનો સ્વાદ ચાખ્યો છે? મેં એનો હાથ પકડીને બેડ ઉપર બેસાડ્યો. એ નાના બાળકની જેમ બેડ ઉપર બેસી ગયો. હું એની સામે ઊભી રહી. મેં હજુ મારી નાઈટીની નીચે બ્રા કે પેન્ટી નહોતી પહેરી. ના, એ નાના બાળકની જેમ બોલ્યો. એના ઉપર હવે મારા રૂપની પૂરેપૂરી અસર થઈ ગઈ હતી. કેટલા વર્ષ થયા તારા લગ્નને? મેં એની આંખોમાં આંખો નાખીને મારા છૂટા પડી ગયેલા લાંબા વાળનો અંબોળો વાળતા પૂછ્યું. લગભગ પંદર વર્ષ. તો આટલા વર્ષો સુધી તારી વાઈફની ચૂતની તેં શું પૂજા કરતો હતો? ટ્રેડિશનલ ઇન્ડિયન વાઈફ એની ચૂતનો સ્વાદ ચાખવા નો આપે. એ એકદમ ભોળો થઈને બોલ્યો. ચાલ તારા અત્યાર સુધી કરેલા બધા ગુના માફ. ચાલ મારી ચૂતને તારી જીભડીની કરામત બતાવી દે. આમ કહીને હું બેડ સામેના સોફા ઉપર મારી નાઈટી ઢીંચણથી થોડી ઉપર કરીને બેસી ગઈ. એને તો મારા આવા રૂપની કલ્પના જ નહોતી. બીજા પુરુષોની જેમ એને મારા બોલ્સને દબાવવા હતા અને એને ચૂસીને એની ડીટડીઓને હાર્ડ કરી દેવી હતી. પણ એ આનંદ હું આદિત્યને સહેલાઈથી આપી દેવા માંગતી નહોતી. એ હજુ અવઢવમાં બેડ ઉપર જ બેઠો હતો. ચાલ કોની રાહ જુએ છે? આ મજા લેવા જ તું મારી સાથે અમેરિકા આવ્યો છે ને? મેં બનાવટી ગુસ્સાથી કહ્યું એટલે એ ઊભો થયો અને મારી બાજુમાં આવ્યો.
I never did this before. મેં આવું ક્યારેય કર્યું નથી, ખાલી પોર્ન વિડિયોમાં જ જોયું છે. એ મારી સામે ઢીંચણાઓ વાળીને બેસતા બોલ્યો. ચાલ હવે મારી નાઈટી વધારે ઊંચી કર અને વિડિયોમાં જે શીખ્યો એ પ્રમાણે કામે લાગી જા. મેં ઓર્ડર કર્યો એટલે એને હળવેથી મારી નાઈટી ઊંચી કરી અને મારી ગુલાબી રંગની ટાઈટ ચૂત જોઈને મોઢું ફાડીને જોઈ રહ્યો. એ ફર્શ ઉપર ઢીંચણિયાભર બેઠો હતો. મારા પહોળા કરેલા પગને બંને હાથોથી ખેંચીને મને એની બાજુમાં ખેંચી અને મારી ગુલાબી ચૂત એના મોઢાની નજીક લઈ ગયો. એના ચહેરાના હાવભાવ ઉપરથી લાગતું હતું કે એ ચૂત ચાટવામાં ખરેખર નવો નિશાળીયો હતો. ચાલ હવે ઉપડી જા. મેં એનું માથું પકડીને એનું મોઢું મારી થરકતી ચૂત ઉપર રાખી દીધું. એની પાસે હવે મારી ચૂત ચાટવા સિવાય કોઈ ઉપાય નહોતો. મને એની જીભ ફેરવવાની સ્ટાઈલ ઉપરથી લાગ્યું કે એને ખરેખર ખબર નહોતી કે આવી ટાઈટ ચૂતને કેવી રીતે ચાટીને ઉત્તેજિત કરાય. નીચે નહીં બુદ્ધુ, ક્લિટોરિસ શોધ. મને મજા તો આવતી હતી પણ એને ખબર જ નહોતી ચૂતની કઈ જગ્યા સેન્સિટિવ હોય. હમ્મ. એ મારી ચૂત ઉપર જીભના લપેડા કરતો બોલ્યો. ઉપર, ઉપર, હા હજુ, હજુ ઉપર. વટાણાનો દાણો મળ્યો. એ હજુ મારી ક્લિટોરિસને શોધતો હતો. યસ, હા એ જ, એને ચગળ. એને મારી ઉત્તેજનાનું કેન્દ્ર મળી ગયું હતું. એની ગરમ ગરમ જીભથી મારા આખા શરીરમાં ઉત્તેજનાનો સંચાર થઈ ગયો. ઉત્તેજનાની પરાકાષ્ઠા થતાં જ મારો જમણો હાથ આદિત્યના માથાના વાળને રમાડવા આગળ વધ્યો અને ડાબો હાથ મારી નિપલ્સને મસળવા લાગ્યો. આદિત્ય મને મારી પોતાની નિપલ્સને જાતે જ મસળતી જોઈને તુરંત એને પોતાનો એક હાથ ઉપર કર્યો અને મારા એક બોલને પકડવાની ટ્રાય કરી. ઓહ. મેં જોરથી એક લાફો માર્યો એટલે એણે ઊંહકારો કરીને પોતાનો હાથ પાછો ખેંચી લીધો. પહેલા ચૂત પછી બીજી બધી વાત. મેં કહ્યું અને એનું માથું પકડીને મારી ચૂત ઉપર દબાવી દીધું એટલે એ નાના બાળકની જેમ પાછો મારી ક્લિટોરિસને ચૂસવામાં બિઝી થઈ ગયો. હું મારી પહેલી ચરમસીમાએ પહોંચી અને મારા પગ એકદમ સીધા થઈ ગયા એટલે મારા બંને પગ વચ્ચે આદિત્યનું માથું દબાઈ ગયું. આવી હાલતમાં પણ એ હજુ મારી ક્લિટોરિસને ચાગળતો હતો. મારી ચરમસીમા પૂરી થતાં મારા પગ ઢીલા પડ્યા. એ ઊભો થયો. એનો મોટો અને જાડો લંડ એકદમ લાકડી જેવો ટટ્ટાર થઈને પોપટની જેમ ડોલતો હતો. મારું કામ પૂરું, હવે હલાવીને સૂઈ જા. આમ કહી મેં મેનુની બુક શોધી અને ઇન્ટરકોમ ઉપર બંને માટે ડિનર ઓર્ડર કરી દીધો. આદિત્ય હજુ એનો લંડ હાથમાં પકડીને ઉદાસ ચહેરે ઊભો હતો અને આજે તો મારો પહેલા દિવસનો પ્લાન હતો.